વડોદરા શહેરના પશ્ચિમ ઝોનમાં ગોત્રી પોલીસ સ્ટેશનની બાજુમાં ચારથી પાંચ રોડની નડતરરૂપ દબાણને દબાણ શાખાની ટીમે દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. વડોદરા શહેરના ગોત્રી પોલીસ સ્ટેશનની પાસે ચારથી પાંચ મકાનો દ્વારા દબાણ કરવામાં આવ્યું હતું. તેનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક ગોત્રી પોલીસને સાથે રાખી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. અગાઉ પણ ચારથી પાંચ ઘરોને નોટિસ ફટકારી દબાણ દૂર કર્યું હતું, ત્યારે ફરી પાછું દબાણ કરતા દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં પોલીસ અને પબ્લિક વચ્ચેના ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા.
અ, યસ કોમ્પ્લેક્સથી નીલાંબર સર્કલ જતાં ડાબા હાથે અ, જે ચારેક જેટલા ઓરડીઓ બનાવવામાં આવેલી હતી તે ઓલરેડી તેર જૂનના રોજ એ ડિમોલિશ કરવામાં આવી હતી અને એ માટે એફોર્ડેબલ હાઉસિંગ દ્વારા મ- ફાળવણીની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. પરંતુ આ સ્થળે ફરીથી દબાણો થતાં આજરોજ અમે એ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી છે અને હાલ કામગીરી ચાલુ છે.
કયા પ્રકારના દબાણ દૂર
રોડ લાઇનમાં હતા અને રોડ લાઇનમાં ચારેક જેવી ઓરડીઓ બનાવેલી હતી. ઓલરેડી આ તેર જૂને ટીપી વિભાગ દ્વારા સંપૂર્ણ કાયદાકીય કાર્યવાહી, લીગલ કાર્યવાહી કરી અને તમામ પાસાઓ ધ્યાને રાખીને કાર્યવાહી ઓલરેડી હાથ ધરવામાં આવી. તેર જૂને આ દબાણો ઓલરેડી તોડી નાખવામાં આવ્યા હતા.